સુરત શહેરમાં શનિવાર રાતથી રવિવાર સુધીમાં જ પાંચ લોકોના આકસ્મિક મોત નિપજ્યા હતા. હાલ આ તમામ મૃત્યુ પામનાર લોકો હાર્ટ એટેકથી મૃત્યુ પામ્યા છે તેવી આશંકાઓ સેરવાઈ રહી છે. વધી રહેલા આકસ્મિક મોતથી આરોગ્ય વિભાગની ચિંતામાં પણ વધારો થયો છે. સુરતમાં 24 કલાકમાં પાંચ જેટલા લોકોના આકસ્મિક રીતે અચાનક મોત થતા આરોગ્ય તંત્રની ચિંતામાં વધારો થયો છે. આ પાંચ લોકોના મોત સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં બન્યા હતા. આ તમામ બાબતો વચ્ચે જ્યારે અમારા સંવાદદાતા અમિત રાજપૂતે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ જોડે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે હાલ આ તમામ મૃતદેહોનું પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક શંકા જઈ રહી છે કે આ કિસ્સાઓમાં મુખ્ય કારણ હાર્ટ એટેક હોઈ શકે છે અને હાર્ટ એટેકથી બચવા માટે તાત્કાલિક ધોરણે જો સીપીઆર ટ્રેનિંગ કોઈએ લીધી હોય ને સીપીઆર ટ્રીટમેન્ટ આપવામાં આવે તો મોટા પ્રમાણમાં લોકોનું જીવ બચાવી શકાય છે.
સુરત શહેરમાં ગત દિવસ પહેલાં જો વાત કરવામાં આવે તો એક જ દિવસમાં પાંચ જેટલા લોકોના મૃત્યુ થયા હતા અને તે તમામમાંથી મોટા ભાગના પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. ત્યારે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ જે ગણેશ ગોવરકર સાહેબ છે, આપણી સાથે જોડાયા છે. આપણે સૌપ્રથમ તો જે મૃત્યુનું કારણ છે તેમાં પ્રાઇમરી એવું જણાવવામાં આવે છે કે હાર્ટ એટેક છે, તો કેટલી હદે સાહેબ હાર્ટ એટેકનો કેસ હોઈ શકે અને હાર્ટ એટેકથી બચવા માટે જે અગાઉ સિમ્ટમ્સ આવે છે તેના માટે શું શું કાળજી રાખવી જોઈએ?
નમસ્કાર. ગઈકાલે જે પાંચ જે અચાનક ડેથ થયા છે, આમાંથી સિવિલ હોસ્પિટલમાં ત્રણ આવેલા છે, એક સ્મીમેરમાં ગયેલી. આ જે ત્રણ ડેથ છે આ 20થી 40ના વચ્ચે છે. કુછેક કેસમાં જે છે એ હાર્ટ એટેકના લીધે ડેથ થયેલું છે અને એ હાર્ટ એટેકથી બચવા માટે પોતે રેગ્યુલર એક્સરસાઇઝ કરે, ડાયટ ઉપર પોતે કંટ્રોલ રાખીએ, સારી ડાયટ લે, ફાઈબર ડાયટ વધારે રાખે અને કોઈ આવું જ અચાનક કોઈના છાતી પર આમાં પેન થાય તો અત્યારે અમે ઘણા બધાને સીપીઆર ટ્રેનિંગ આપેલી છે. જો આ CPR immediately within 5 minutes કોઈને આપીએ, જેને હાર્ટ એટેક થયું, તો એનો જીવ બચી શકે છે અને ઇમિડિયેટલી એને હોસ્પિટલ ટ્રાન્સફર કરીને બાકીનો ટ્રીટમેન્ટ અને બાકીનો સારવાર ચાલુ કરી શકીએ.
હાર્ટ એટેક આવવાનું મુખ્ય કારણ શું હોઈ શકે સર? અત્યારના સમયમાં ઓછા ઉંમરના લોકોને અત્યારે વધારે પડતા હાર્ટ એટેકના કિસ્સાઓ જોવા મળી રહ્યા છે.
હાર્ટ એટેકમાં અત્યારે રિસેન્ટલી તો આમાં તો કંઈ કહી શકાય નહીં મેઇન કારણ શું છે. મેઇન તો આમાં ડાયટ અને લેક ઓફ એક્સરસાઇઝ જ છે અને આજની જે લાઈફસ્ટાઈલ છે એ ઘણી બધી એ સ્ટ્રેસફુલ છે, તો થોડુંક સ્ટ્રેસ પણ ઓછી રહે એ રીતે લાઈફ.
જી બિલકુલ, આપણી સાથે ગણેશ ગોવરકરજી જોડાયા હતા. તેમણે તમામ મુદ્દાઓને લઈને વાતચીત કરી હતી ને કઈ રીતે હાર્ટ એટેકથી બચવા અને કઈ રીતે જો કોઈ પર હાર્ટ એટેકનો હુમલો થાય તો કઈ રીતે તેને બચાવી શકાય, સીપીઆર ટ્રેનિંગ છે, ઘણી બધી વસ્તુ છે, તે બાબતે પણ તેમને ધ્યાન દોર્યું હતું. તો આવનારા સમયમાં જે હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું છે, તો સીપીઆર ટ્રેનિંગ જો અગાઉથી કોઈ લીધી હોય, લોકોને અવેરનેસ જાગે, તે તમામ તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે. તો ક્યાંક ને ક્યાંક જે આ 5 લોકોના જીવ ગયા છે તેમાં મોટા પ્રમાણમાં હાર્ટ એટેકનું કારણ સામે આવ્યું છે. કેમેરા પર્સન રવિ સાથે હું મિત્ર રાજપૂત, India News Gujarat, Surat.
વર્ષ.